આપણા ગરવી ગિરનારની ગોદમાં આવેલ જૂનાગઢના મજેવડી ગામે શ્રી સમક્ષ લુહાર જ્ઞાતિ સંત શિરોમણી શ્રી દેવતણખી દાદા તથા લીલબાઈ માતાજી ચેતન સમાધિ સ્નાતક મજેવડીમાં 144મો અષાઢી બીજ મહોત્સવ રથયાત્રા વિક્રમ સંવત 2081 તારીખ 27/6/2025 શુક્રવારના રોજ ભવ્ય જ્ઞાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આ ધાર્મિક મહોત્સવમાં આપણા સમગ્ર લુહાર, સુથાર, પંચાલ સમાજના દેવ તથા વિદેશમાં વસતા સર્વ જ્ઞાતિજનોને, વડીલોને તથા ઉદ્યોગપતિ શ્રેષ્ઠીશ્રી તથા આપણા સમાજના સર્વ ટ્રસ્ટ મંડળોના તમામ હોદ્દેદારો તથા આપણા સમાજના સર્વ મીડિયા પ્રેસ તંત્રીઓને, રિપોર્ટરો શ્રીઓને, સંચાલકશ્રીઓને સહપરિવાર સાથે આ ધર્મ મહોત્સવમાં પધારવા શ્રી દેવતણખી ધામ ટ્રસ્ટ દ્વારા જાહેર આમંત્રણ પાઠવે છે. જેમાં તારીખ 26/6/2025 ને ગુરુવાર પ્રાંત આરતીમાં રાંદલમાના 51 લોટાના સ્થાપના, શ્રીનાથજીની ઝાંખી, સંધ્યા આરતી, પ્રસાદી, સંતવાણી, ભવ્ય સંધ્યા તેમજ તારીખ 27/6/2025 શુક્રવારના મહાપૂજા આરતી, ધર્મસભા તથા સન્માન સમારોહમાં મહાપ્રસાદ, અવિરતપણે રથયાત્રા તથા માતાજીના મામેરા તથા ધ્વજા આરોહણ, શ્રી રામદેવજી મહારાજ પાઠ તેમજ સંતો શ્રી પરમ પૂજ્ય આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ મહામંડલેશ્વર શ્રી 1008 સ્વામી શ્રી હરિનાનંદ ભારતીજી મહારાજા, મહંત શ્રી જૂનાગઢના સરખેજ કેવડિયા વાક્ય લઘુ મહંત શ્રી મહામંડલેશ્વર શ્રી 1008 મહાદેવ ભારતી બાપુ તેમજ જૂનાગઢ પ્રમુખ શ્રી શાંતિભાઈ સુંદરજીભાઈ ગોહિલ, ઉપપ્રમુખ શ્રી રાજેશભાઈ પ્રભુદાસભાઈ પિત્રોડા ગોંડલ, મંત્રી શ્રી રમેશભાઈ વિઠ્ઠલભાઈ કારેલિયા જૂનાગઢના સહમંત્રી શ્રી અતુલભાઈ હરિભાઈ મકવાણા જૂનાગઢના ખજાનચી શ્રી પ્રવીણભાઈ રામજીભાઈ કારેલિયા જૂનાગઢ તેમજ મજેવડી મંડળ દ્વારા સર્વધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવે છે.